તો હે દોસ્તો, કેમ છો? મજામાં? અમે થોડા મજામાં નથી. અમે Ankleshwar દવાખાના માટે જવાના છે, તો આજના વિડીયોમાં રહેજો. મજા તો આવશે એવું કેવી રીતના કહી શકું? દવાખાને થોડું કામ છે, તો રહેજો આખો દિવસ વિડીયોમાં, તમને સારું લાગશે. અને કદાચ Ankleshwar છે તો તમને Ankleshwar દેખાડીશ. અમે જઈ રહ્યા છે દવાખાના માટે, તો કંઈ વાંધો નહીં, દવાખાને જતા છે, થોડું કામ છે એમ તેમ તેના માટે. તો કંઈ નહીં, રહેજો વિડીયોમાં. તો જોઈ શકો છો મિત્રો, Ankleshwar ઉતરી ગયા છે, જીઆઈડીસી બસ ડેપો પાસે. જુઓ, હું કેવું, તો જોઈ શકો આસ્થા હોસ્પિટલે જઈએ છે. તો જોઈ શકો ફૂલ પબ્લિક છે Ankleshwarમાં. આ દવાખાનું તો મેં જોયેલું જ છે, પણ ઘણા ટાઈમે આવ્યો એટલે મને ભૂલાઈ ગયેલું. તો જોઈ શકો અમે જઈ રહ્યા છે હોસ્પિટલ પર. તો જોઈ શકો છો મિત્રો, અડધી પહોંચ્યા. બધું હોલસેલર છે આ બધું માર્કેટ. અમે આસ્થા હોસ્પિટલ ગમી જઈ રહ્યા છે. ગાડી તો જોઈ શકો છો મિત્રો, નાસ્તો કરી લીધો છે અમે મસ્ત મજાનો આટલેથી. તો જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને વાતાવરણ કયા પ્રકારનું છે Ankleshwar માં. અમારો રિપોર્ટ ને બધું જ થઈ ગયેલું છે. 2 વાગે રિપોર્ટ આપવાનું કહે છે, એટલે 2 વાગે રિપોર્ટ લેશું ને પછી જશું ઘર માટે. બાકી અત્યારે તો આવી રીતના છે અહીંયા. તો જોઈ શકો છો મિત્રો, દવાખાનાનું કામ પતી ગયું છે, રિપોર્ટ આવી ગઈ છે હાથમાં, દવા બવા બધી લઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો જો રિપોર્ટ આવી ગયેલી છે મારા હાથમાં. તો ચાલો તમને હવે ઘરે જઈએ અને ઘરે જઈને મળીએ. બસ ડેપો પર ગઈએ, જીઆઈડીસી બસ ડેપો છે મિત્રો, ત્યાં ગાડી જઈએ અને ત્યાં જઈને મળી. આવે ચાલી એમ જવાનું છે, હવે એમ જવાનું છે અમારે. આસ્થામાંથી નીકળી ગયેલા છે મિત્રો, રિપોર્ટ હાથમાં.
4000, 5000, 4000 રોજ ખર્ચો કરતો હતો.
એવું?
પછી મેં છે ને થાકી ગયા એના સોરી દવાથી નહીં, પૈસાથી.
હા, એવું. હા હા,
2019થી દવાખાને જવાનું બંધ અને એવું નક્કી કર્યું કે પરેજી મુખ્ય રાખવાનો.
એવું. હા, એ તો છે જ, પરેજી પર જ રહે ને તો.
દવા નોર્મલ, પરેજી કમ્પ્લીટ.
હમ
એ દાડનો હું 2019થી પરેજી પર ચાલુ.
હમ હમ એવું.
તો 5 દાડા મને દવા નહીં મળે તો એ મને વાંધો નહીં.
હમ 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 ત્યાંનું તમારું સેટિંગ કમ્પ્લીટ જ ચાલતું.
જો આ ચાલવા માટે મેં સંધ્યા બાદ છોડી દીધો.
હા હા હા, એવું.
બાકી હું કાયમ સંધ્યા બાદ ચાલતો હતો. તો સંધ્યા બાદનો ટાઈમ રોડ પર ચાલતો હતો.
હમ,
સાહેબ ચાલતો ચાલતો સંધ્યા બાદ કરી લે.
એવું.
એવું તો જરૂર નહીં, બેસીને જ કરવું જોઈએ.
એ તો છે જ વળી.
હા, એ વિદ્યા મને મહેણા.
તો જોઈ શકો છો મિત્રો, અમે બસ સ્ટેન્ડ પર આવી ગયા. તો જોઈ શકો છો મિત્રો, પાણી બાણી પીધું. ઓલે ખિસકોલી, એ ખિસકોલી, એ ખિસકોલી. તો જોઈ શકો બસ ડેપો પર આવી ગયા છે. હવે વાલિયા માટેની બસ મુકાય એટલે અમે વાલિયા બેસીને છું. જો આ બસ આવે છે, જોઈ શકો અમારું આ નવું બસ ડેપો છે, જીઆઈડીસી નું બસ ડેપો એવું કે તો પણ ચાલે. જૂનું તો અંદર છે ઠેઠ Ankleshwar માં મિત્રો. સાહેબ નહીં આવ્યા છે હજુ. તો જોઈ શકો હવે કે સાહેબ આવે એટલે અમે બસમાં બેસું, બસ મળે ત્યારે કઈ જઈએ. કયા નંબર પર આવે આપણી બસ?
તો જોઈ શકો છો મિત્રો, મેં બસમાંથી ઉતર્યા. હું બસ બતાડું તમને કઈ બસમાંથી ઉતર્યા. અમે નીકળી ગયા છે. આજે બુધવારી છે. હવે બસ જશે જ આટલેથી. જો પેલી બસ આવે છે, એમાં જ અમે બેસીને આવ્યા. જો આ બસ ચાલે. આ બસમાંથી જ ઉતર્યા અમે અત્યારે જસ્ટ. ઘર આવવાનું ત્યાં છે. આ ચાલીને આવતો છું મેં, એટલે મારો કેમેરો બી હલતો છે. જોઈ શકો છો, મારા ફળિયામાં આવી ગયો. પેલો થાંભલો ને સ્કૂટી દેખાતી છે ને, એ મારું ઘર બસ ડેપોની થોડી નજીક જ છે. તો મિત્રો, વાગી ગયા છે 6 અને ઘરે આવી ગયેલો છે. ઘરે આવીને જઈમાં ખાધું પીધું બધું થયું. જો સરસ મસ્ત વાતાવરણ છે. તો કઈ વાંધો નહીં મિત્રો, આજનો વિડીયો અહીં સુધી રાખીએ. કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.